જો ગટુએ બનાવ્યો હે સિક્કાનો ઢીંગલો.
પણ હજીમાં આગળ કેટલી નોટું પડી, સિક્કા નહીં.
તો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, અને આપણે આવી ગયા છીએ નવો વ્લોગ લઈને, તો બન્યા રહેજો. તો આજ કંઈક બહાર તો ક્યાંય જવાતું નહીં, કેમ કે વરસાદ જ એટલો બાર એક બે વાગ્યાને ચાલુ થઈ ગયો, જો હજી પણ આવી રહ્યો હોય. બહાર કંઈક આવું હે. અત્યારે તો થોડોક ધીમો પડી ગયો હે. શું કહેશ,
હા, બધા જણા લુગડા ધોઈ ધોઈ નાખ્યા, હજી નીતરે રહ્યા, બહાર નખાય એવું હે ને, એટલે એને બધા ટીંગાડી દીધા. વાસણ ધોઈ નાખ્યા, આટલા બધે પોતા કરી નાખ્યા. વરસાદ જ બંધ નથી થતો. વરસાદ બંધ થાય તો કંઈક આપણને શું કામ રાંધવાનું હોય, પછી રાંધી નાખ, બીજું શું કરું?
બહાર ક્યાંય નીકળવા ન દે નહીં.
બહાર જવાય એવું નહીં. આમ જો ને કેટલો વરસાદ પડી ગયો.
આજ લગભગ એક બે વાગ્યાના ગાળામાં ચાલુ થઈ ગયો ફરી પાછો,
રાતનો ચાલુ થઈ ગયો એક વાગ્યાનો, વળી પાછો
કંઈ કામ જ ન કરવા દે નહીં.
ક્યાંય ન જવા દે, બહાર ન નીકળવા દે. આને જો આ આ વળી સિક્કાનું કંઈક બનાવીને બેઠો છે, જો જો.
કોણ? કુલદીપ.
હા, જો શું બનાવી કુલદીપ? હે ચાંદો ચાંદો લે જો.
શું બનાવ્યું કુલદીપ? આ કુલદીપ સારું બનાવ્યું. કુલદીપ આ બધા સીમાય કાઢ્યા ગલામાં.
કે ગલો દેખાય તારો?
આ કુલદીપ લો, કુલદીપે ગલો તોડી નાખ્યો.
એ એક ગટ્ટુ પણ બધું બનાવે સિક્કાનું.
તો ગટુ ત્યાં શું બનાવ્યું?
મેં ઢીંગલી ઢીંગલો એલા સિક્કાનો ઢીંગલો બનાવ્યો.
હા, ગટુ જો ગટુ એ બનાવ્યો હે સિક્કાનો ઢીંગલો.
પણ હજીમાં આગળ કેટલી નોટું પડી, સિક્કા નહીં.
શું હે?
નોટું હે આગજી માં આગળ.
શું લોઈટું હે એમ?
હા,
ગટુ એ આવો મસ્ત રીતે મજા હવાર હવારમાં ઢીંગલો તોડી નાખ્યો. ગટુ આ પૈસા હવે તું છુલો કાઢે,
મેળો આવે એટલે કાઢું.
મેળો આવે કરે એમ ને? તો આટલા પૈસાનું શું આવે? આ કેટલા પૈસા હતા?
મારે એકસો બાવન, એકસો બાવન
આર્ય કેટલા? હે, એકસો બાવન. નોઈટું
નોટું બે ઓહોની બસો રૂપિયા.
બસો રૂપિયા, બસો અઢીસો રૂપિયા જેવું થયું ને ગટુ થા.
હમ
તો અઢીસો રૂપિયા થયા હે, એક રમકડું આવશે લગભગ ગટુ તારે. બાર મહિનાની મહેનત થઈ ગટુની. તો બાર મહિના નાખે કે ના નાખતો?
નાખું છું ને, નાખું છું, તેમાં આટલો ભરી ગયો.
હે લો ભાઈ, આ ગટુ બરોબર પૈસા નાખતો નથી અને જે નોઈતું આવે ને એ તો બધી વાપરી નાખે.
ના ઓ ના,
તો
ના વાપરતો, નાખું.
એવું
હા, ગલો એ જો પાણી તરે ને એ ખોટો હે, પણ મારે કાચબો,
બરાબર. એવું
કાચ બહુ હે,
કાચબો
કાચ બંધ.
આવો કાચબો.
ગટુનો ગલો આવો હે ત્યારે. તો ચાલો હવે આપણે શું આજ બનાવવાનું છે?
આજ તો આપણે લીલી ચોરીનું શાક બનાવવાનું છે.
લીલી ચોરીનું.
હમ
વરસાદ બહાર જવા જ નથી દેતો દેહ.
ના રે ના, કઈ દે કાંઈ લાવી તું બકાલું લઈ લીધું.
કાલ મોકો મળ્યો તો એ દવાખાને જઈએ યા નહીં, નકર આજ જો એવું કઈ તકલીફ હોત તો આજ ન જાત.
હા, નકર આજ તો જવાતું.
અને આપણે રોનકને પણ હજી બરોબર જામતું નહીં. હવે આમ થોડીક આમ બેઠી થાય એવી તો થઈ જઈએ, પણ આમ હજી આમ શરીરમાં આમ બરોબર આમ પાવર નથી આવતો એમ.
લીલી ચોરીના દાણાનું શાક બનાવવાનું છે. તો આપણે તેલ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે અને હવે આવી રીતે વઘારવાનું છે. તો પહેલાં થોડીક રાઈ નાખી દઈ, થોડુંક જીરું નાખી દઈ, બે ત્રણ લીમડાના પાંદડા નાખી દઈએ. રાઈ ફૂટી જાય ને એટલે ડુંગળી નાખી દઈએ. ડુંગળી અને એક લીલું મરચું છે, એટલે થોડુંક હલાવી નાખી. પછી એક બટેકું નાનું સુધાર લીધું આપણે, એ નાખી દઈએ. આને ઘડીક વાર આમ ચડવા દે, પછી ચોરી નાખી. તો હાલો, હવે ડુંગળી અને બટેકું આપણું હરખું ચડી ગયું હોય તો આપણે ચોરી નાખી દઈએ. ચોરી નાખી અને આમ હલાવી નાખી. હવે આમાં નાખી દઈએ બધા મસાલા. તો આપણે મસાલામાં હે લસણ ખાંડી નાખ્યું છે અને હળદર, મીઠું બધું મસાલામાં નાખી દીધું, એટલે આમાં ખાલી નાખવાનું છે આપણે. આ રીતે નાખી દઈએ બધું અને આમ હલાવી નાખી.
તો મિત્રો, આપણે દેશી ચોરીનું શાક બનાવ્યું છે નહીં?
હા, તો આ હળી ગયું બધું, મરચું બરચું હરખું થઈ ગયું છે. તો થોડુંક પાણી નાખી અને કુકરને ઢાંકી દઈ. થોડુંક ચડે એટલું જ પાણી નાખવાનું, જાજુ નહીં નાખવાનું. આવી રીતે કુકર ઢાંકી દે, ઘડીક વાર ચડવા દઈ.
તો કેવું બને છે જોયું તો ખરા, સારું બનશે ને?
સારું જ બને ને, આપણે આટલી મહેનત થઈને બનાવીએ એટલે.
દેશી દેશી હા.
દેશી ચોરીનું.
તો ચાલો મિત્રો, આપણે જમવાનું થઈ ગયું છે ત્યાર. દેશી ચોરી, દેશી રોટલા અને દેશી માણસો.
તો ચોરીનું શાક બનાવીને મસ્ત તૈયાર કરી નાખ્યું છે અને બાજરીના રોટલા બનાવી નાખ્યા છે. તો રોટલા, શાક અને ગોળ ને છાશ ને મરચાં લીલા ભૂંગળા ખાવાની મજા આવશે.
તો હાલો ખાવા.
તો મિત્રો, આજનો વિડીયો આપણે આયા હતો, આયા લગી હતો. તો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ
કરી દેજો.
કરી દેજો અને સબસ્ક્રાઈબ તમે જરૂર કરજો, જેથી કરીને અમને સપોર્ટ મળે. અને આમાં વિડીયોમાં તમને તો ખબર હે ને, બહુ મહેનત થાય, તો જેથી કરીને જો તમે સપોર્ટ કરો તો અમે આગળ વધી શકીએ. અને બાકી તો શું, આપણે વિડીયો બનતા જ હોય બધાય, એટલે મિત્રો સપોર્ટ કરજો, જેથી કરીને આપણે આગળ વધી શકીએ અને તમારા સપોર્ટથી જ અમે આગળ જઈશું. તો આવજો મિત્રો.